નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ વિશેષમાં આપનું સહર્ષ સ્વાગત છે. મિત્રો, આજે સ્ટુડિયોમાં આપણી સાથે જે મહેમાન છે તેઓ વિશેષ છે. તેમણે છેલ્લા 35 કરતાં વધુ વર્ષોથી પત્રકારત્વ ક્ષેત્ર સાથે તેમનો નાતો રહ્યો છે અને ભારત નહીં પણ સમગ્ર એશિયાના સૌથી જૂના અખબાર, 202 વર્ષ જૂના અખબાર મુંબઈ સમાચારના તંત્રી તરીકે તેઓ છેલ્લા 12 વર્ષથી પોતાની સેવાઓ આપી રહ્યા છે. તેઓ છે નિલેશ દવે. નમસ્કાર નિલેશભાઈ, સ્વાગત છે આપનું પ્રવેગ વિશેષમાં.
નમસ્કાર, Thank you.
આપણી સાથે ઘણી બધી વાતો કરીશું, ખાસ કરીને પત્રકારત્વ ફિલ્ડની અને આપના અનુભવો.
જી જી
આપ ઘણા વર્ષોથી આ ક્ષેત્રમાં પ્રવૃત્ત છો, પણ શરૂઆત કરીએ આપની શરૂઆતથી. મને એવો ખ્યાલ છે કે પત્રકારત્વ આપને વારસામાં મળ્યું છે.
હાજી, મારા પિતાજી મહેન્દ્રભાઈ દવે 1961થી 1999 સુધી જન્મભૂમિ ગ્રુપ ઓફ ન્યૂઝપેપરમાં કાર્યરત હતા મુંબઈ ખાતે.
જી. હમ હમ હા હા.
એટલે હું મારા સ્કૂલિંગ ટાઈમે જ મારા પિતાજી ભેગો જન્મભૂમિમાં જતો હતો. લગભગ 12-13 વર્ષની ઉંમરથી જ હું એમને મળવા જતો ત્યાં.
હમ હમ જી
અને એ સમયે હું ગુજરાતી જર્નાલિઝમને જેને દિગ્ગજ તમે કહી શકો શ્રી હસમુખભાઈ ગાંધી અને શ્રી હરીન્દ્રભાઈ દવેને એ સમયે હું મળ્યો છું મારા બાલ્ય અવસ્થામાં.
જી, બિલકુલ બિલકુલ. જી. ઓહ ઓહ.
એટલે પિતાજીના આશીર્વાદથી જ હું પત્રકાર ક્ષેત્ર સાથે જોડાયો અને વારસામાં મળી હોવાથી મને આજે હું આ મકામ સુધી હું પહોંચી શક્યો છું એનું કારણ માત્ર ને માત્ર મારા પિતાજી જ ગણી શકો આપ.
હમ હમ જી જી. આપ 202 વર્ષ જૂના અખબાર મુંબઈ સમાચાર સાથે તંત્રી તરીકે વર્ષોથી કાર્યરત છો, તો આપણી પાસેથી ચોક્કસ એ જાણવું ગમે કે જ્યારે સ્થાપના થઈ 200 વર્ષ પહેલાં, ત્યારનું પત્રકારત્વ અને એનો સિનારીઓ કેવો હતો?
એટલે મેં પણ વાંચ્યું છે, અમારી પાસે જે મુંબઈ સમાચારની આખો ઇતિહાસની એક બુક છે એમાં એ પ્રમાણે હું તમને એનો વસ્તુ કહું કે એ સમયે જ્યારે ઇલેક્ટ્રિસિટી જ નથી,
જી. હમ હા.
ટાઈપોગ્રાફી નથી, એવા સમયમાં અખબાર શરૂ કરવાનો વિચાર પણ કરવો એટલે ક્રાંતિકારી વિચાર કહેવાય.
જી. એટલે ક્રાંતિકારી કહેવાય.
અને એ વિચાર એક પારસી યુવાનને આવ્યો.
જી. હા હા.
સુરતથી એ મુંબઈ આવ્યો. નાની ઉંમરે એણે છાપખાનું પહેલાં શરૂ કર્યું, કેમ કે અખબાર ચાલુ કરવા માટે છાપખાનું હોવું જોઈએ, એટલે બીબા બનાવ્યા પોતે.
હમ હમ
એના પછી એણે છાપખાનું શરૂ કર્યું, પંચાંગ શરૂ કર્યું.
હમ હમ
ત્યારબાદ જઈને એણે ઘરે ઘરે જઈને સાહેબોને મળીને, મેં એમની ભાષા પણ વાંચી છે, આપ મહેરબાન સાહેબોને જણાવવાનું કે આપને માલમ થાય કે, એ બધી ભાષામાં ટિપિકલ પારસી ગુજરાતી લિપિમાં એમણે 150 ગ્રાહક પહેલાં જમા કર્યા કે જે એને લવાજમ આપે
હમ હમ મિક્સ. જી. ઓહો.
એ વિશ્વાસ મૂકે, એ લવાજમ આપે એવા 150 ગ્રાહક જમા કર્યા બાદ એણે મુંબઈ સમાચારનું પ્રકાશન કર્યું.
વિશ્વાસ મૂકે અને લવાજમ. જી. હમ હમ
ગુજરાતી જર્નાલિઝમના તો છે જ, પણ હું તો કહું કે ભારતીય જર્નાલિઝમના જેને પિતામહ ગણવા જોઈએ એવા ફરદુનજી મર્જબાને 1 જુલાઈ 1822ના મુંબઈ સમાચારની સ્થાપના કરી અને આજે 202 વર્ષથી મુંબઈ સમાચાર સતત ચાલી રહ્યું છે, દોડી રહ્યું છે.
હમ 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 જી જી. ખૂબ સરસ વાત છે અને અભૂતપૂર્વ અને એક પ્રકારનું જેને કહી શકાય કે એચિવમેન્ટની વાત છે. સમગ્ર ભારતને એ માટે ગર્વ થાય.
ડેફિનેટલી.
આ જે છેલ્લા 200 કરતાં વધુ વર્ષોની જે મુસાફરી મુંબઈ સમાચારની, એના અગત્યના જેને કહેવાય કે પડાવ, એ વિશે જો વાત કરો તો.
મુંબઈ સમાચારની જે આ મુસાફરી છે ને એના મુખ્ય બે પડાવ છે. એક ફરદુનજી મર્જબાન દ્વારા શરૂ કરેલો મુંબઈ સમાચાર, જે લગભગ 110 વર્ષ સુધી, એટલે 1933 સુધી, જેમાં 8 માલિકો બદલાયા.
હમ હમ હા હા.
એટલે ફરદુનજીએ શરૂ કર્યા પછી આ કાળક્રમે અલગ અલગ માણસો આવતા ગયા, આવતા ગયા, આવતા ગયા અને 8 માલિકો એના બદલાયા.
ઓહ.
એટલે 110 વર્ષમાં 8 માલિકો.
જી.
બીજો પડાવ છે 1932થી આ 2023-24, જે આપણે અત્યારે આ 2024માં પ્રવેશી ચૂક્યા છે, એ લગભગ 92 વર્ષનું.
હમ જી. હમ ઓહ.
આ 92 વર્ષ દરમિયાન માત્ર એક જ માલિક રહ્યા, જે આ કામા પરિવાર આખો.
ઓહો. એ પણ એક વિશેષ.
એ એક વિશેષ છે, કેમ કે એક જ પરિવાર પાસે 92 વર્ષ સુધી એમણે સતત ચલાવ્યું આ અખબારને.
જી જી જી.
ચલાવ્યું ન કહેવાનું, દોડાવ્યું. અને પૂર્ણપણે તમે ગુજરાતી પત્રકારત્વમાં કે બીજા કોઈ પણ પત્રકારત્વમાં જેટલી પરમિશન, જેટલી છૂટ, જેટલી લિબર્ટી એક તંત્રીને હોય એ મુંબઈ સમાચારના તંત્રીને છે, એટલી બીજા કોઈ મીડિયા હાઉસમાં હોય એવું મને જ્ઞાત નથી.
હમ
ભાષાની વાત કહું તો હું તમને કદાચ નવાઈ લાગશે કે આ આજે જ્યારે આપણે પ્રાંતવાદ ને ભાષાવાદમાં વહેંચાયેલા છીએ, ત્યારે આ 200 વર્ષના ઇતિહાસમાં મુંબઈ સમાચારના બે તંત્રી મરાઠી હતા.
જી. હમ હમ ઓહો.
એટલે આ કેટલી અદ્ભુત ઘટના છે કે એક પારસી દ્વારા એક ગુજરાતી અખબાર શરૂ કરવામાં આવ્યું અને એના વચમાંના સમયમાં બે તંત્રી મરાઠી ભાઈઓ હતા.
હમ જી. હમ
એટલે તમે વિચારો આ કેટલું અદ્ભુત સંયોજન છે કે બે મરાઠી ભાઈઓએ ગુજરાતી અખબારનું સુકાન સંભાળ્યું હોય.
વાહ.
એટલે ઘણા બધા આ 200 વર્ષની જર્નીમાં ઘણા બધા પડાવ આવ્યા છે.
જી.
ઘણા તંત્રીઓએ માલિકની નીતિને આધારિત અખબાર ચાલ્યું છે.
હા.
200 વર્ષ મને ઘણા જણા પૂછે કે તમે 200 વર્ષની ચાલવાનું કારણ શું? તો મુંબઈ સમાચારની નીતિ, મુંબઈ સમાચારના માલિકોની નીતિ, એ નીતિના આધારે જ આ અખબાર ટક્યું છે આજે.
હમ હમ જી. હા હા, ખૂબ સરસ વાત છે. અને તમે જ્યારથી સુકાન સંભાળ્યું તંત્રીપદ તરીકે છેલ્લા 12 એક વર્ષોથી, તમે પણ ઘણા બધા ફેરફાર કર્યા, થોડીક માહિતી આપશો?
છેલ્લા 12 વર્ષમાં અમે જે ફેરફાર કર્યા એ તમે વિચારો તો અત્યારે પ્રિન્ટ મીડિયા સામે સૌથી મોટો પડકાર છે આ ડિજિટલનો.
જી, ડિજિટલ, બિલકુલ.
ટીવીના આવ્યા પછી પણ પ્રિન્ટ મીડિયા ખમી ગયું, પણ ડિજિટલ પછી બહુ મોટો પડકાર એક થઈ ગયો.
હમ હમ
અમે એ પડકારને જે છે ને અમારામાં સમાવી લીધો કે ભાઈ આપણે આને જ આપણું હથિયાર બનાવી લઈએ અને માત્ર અખબાર નહીં, સામાજિક જવાબદારીઓ ઉપાડીએ અને એવી ઇવેન્ટો કરીએ કે જેમાં લોકોને ઇન્વોલ્વ આપણે કરી શકીએ.
હા હા હમ હમ હમ
એટલે જેના ભાગરૂપે અમે ગુજરાતી ભાષાને મુંબઈમાં પ્રમોટ કરવા માટે અનેક જગ્યાએ પુસ્તક મેળાઓ કર્યા, ગઝલના કાર્યક્રમો, શેરો શાયરીના કાર્યક્રમો કર્યા, લોકો પાર્ટિસિપેટ કરે, લોકો પાસે લખાવડાવ્યું, જે ગુજરાતી નહોતા લખતા એ લોકોને લખતા કર્યા, નિબંધો લખાવવાના, એની કવિતાઓ લખાવવાના, એની સ્પર્ધાઓ યોજવાની.
જી. હમ જી. હમ હમ
પછી અમે જે આપણા માટે મેણું છે કે ગુજરાતીઓ રમતગમતમાં પાછળ હોય, તો મુંબઈમાં અમે રમે ગુજરાતી જીતે ગુજરાતી નામની એક સ્પર્ધા રાખી કે જેમાં લોકોએ કમ્પલસરી રમવું હોય તો ગુજરાતીમાં ફોર્મ ભરવું પડે.
હા. જી. અરે વાહ,
અને અમને પહેલે વર્ષે 900 જણા અને બીજે વર્ષે 2500 એન્ટ્રીઓ આવી.
અરે વાહ, ક્યાં વાત!
અને અમારે ત્યાં વિનર જે હતા એ 9 વર્ષના યુવકથી, બાળકથી લઈ અને 92 વર્ષના અમારા ચેસના વિનર હતા એક ખોજા પરિવારમાંથી, હું નામ ભૂલી ગયો છું અત્યારે, 92 વર્ષની ઉંમરે એ ચેસની સ્પર્ધા જીત્યા.
જી જી.
એટલે આ બધાને અમે ઇન્વોલ્વ મુંબઈ સમાચાર સાથે કર્યા, અખબાર સાથે ઇન્વોલ્વ કર્યા.
હમ હમ વાહ.
અનેક પ્રવૃત્તિઓ, જેમ કે આપણે એનિવર્સરી હોય અખબારની તો નેતા અભિનેતાને આપણે બોલાવીએ અને એનું સન્માન કરીએ અને બધું યોજીએ.
હમ હમ
અમે મુંબઈ સમાચારમાં ઊંધું કર્યું. અમે પહેલી એનિવર્સરીના આપણા બોર્ડર પર જે શહીદ થઈ ગયા હતા મુંબઈના બે નવયુવાન, એના પરિવારવાળાને બોલાવ્યા, એમનું સન્માન કર્યું, એમની પાસેથી વાર્તાઓ, એમની કથાઓ સાંભળી.
જી. હમ હમ
બીજા વખતે અમે જે હાથ પગ ગુમાવી ચૂક્યા છે આપણા જવાન, એમને બોલાવ્યા, એ લોકોની વાતો સાંભળી.
હમ હમ જી.
એના પછીના વર્ષે અમે ઠેક ઠેકાણે ઊભા રહેતા આપણા ટ્રાફિક હવાલદારોનું સન્માન કર્યું 10.
હમ હમ
એ જ રીતે કચરો વીણનારાનું સન્માન, જે બીએમસીમાં કચરાનું, એ અલગ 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 આપણે એવી પ્રવૃત્તિ કરી કે જે સમાજ ઉપયોગી હોય.
વાહ.
એ સમાજ ઉપયોગી પ્રવૃત્તિને કારણે સતત આપણે ચર્ચામાં રહીએ અને એની અસર આપણા સર્ક્યુલેશન પર ન પડે અને આપણું સર્ક્યુલેશન ઇન્ટેક રહીએ.
હમ તો હાલમાં આપનું જે મુંબઈ સમાચાર છે એમાં જે કહેવાય કે પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયા, એ બંનેના જે વાચકો છે એમાં આપ શું ફરક અનુભવો અને એના કારણે આપ કન્ટેન્ટમાં શું ફેરફાર કરો છો?
જે વાચકને તરત ન્યૂઝ જુએ છે, ઇમિડિયેટ ન્યૂઝ મેળવી લેવા છે, માહિતી મેળવી લેવી છે, એ ડિજિટલ મીડિયા ઉપર હોય છે અને વધારે કરીને ત્યાંથી ડિટેલ્ડ રિપોર્ટ એ વાંચવાનું ટાળતું હોય છે.
જી. હમ
મેં એવું જોયું છે બહુ ઓછા કેસમાં કે આ સમજો કે હું આજે મુંબઈમાં રહેતો હોઉં અને મને ગુજરાતનું કોઈ છાપું યા એના આર્ટિકલ વાંચવું હોય તો જ હું ડિજિટલ મીડિયાનો સહારો લઈશ. અન્યથા જો હું ત્યાં હોઉં તો હું એની મારી પ્રિન્ટની કોપી પર જ હું વધારે ધ્યાન આપીશ.
જી
એટલે જે મારું મેગેઝિન સેક્શન છે, જે દરેક અખબારનું મેગેઝિન સેક્શન સૌથી સ્ટ્રોંગ પાસું હોય છે.
જી
સમાચાર તો એક હોય કે ભાઈ આજે એક ઘટના બની છે તો એને તમે તમારી રીતે, હું મારી રીતે સમાચાર મૂલવીશ અને સમાચાર લઈશ જ. સમાચાર બધી જગ્યાએ એક પ્રકારના ફિક્સ જ હશે કે આ જ આવશે, આપણને નોર્મલી ખબર પડે હેડલાઇન જે હોય. પણ જે સૌથી સબળ પાસું છે કોઈ પણ અખબારનું એ છે મેગેઝિન સેક્શન.
જી
એની પૂર્તિ રોજે રોજની, દરેક અખબાર આજે રોજે રોજની અલગ અલગ પૂર્તિ આપતી હોય છે વિવિધ વિષયો પર. હવે આ વિષયની જે પૂર્તિ છે એ તમને ડિજિટલ પર જલ્દી નહીં મળે, એ છપાશે ત્યારે જ મળશે. એટલે એ તમારી જે યુએસપી છે એ જો સ્ટ્રોંગ હોય તો તમે એને સબળ રીતે ડિજિટલને ફાઇટ આપી શકો.
જી. નિલેશભાઈ, આ જેમ મીડિયા બદલાયા, મીડિયા માધ્યમો, પહેલાં પ્રિન્ટ મીડિયા ખાલી હતું, ત્યારબાદ ટેલિવિઝન અને હવે તો આ ડિજિટલ પ્લેટફોર્મ, એટલે સ્પીડ જે વધી રહી છે સમાચારની, જે વાચકો, સમાચાર કે કન્ટેન્ટ પણ વાચકો સુધી પહોંચવાની કે દર્શકો સુધી પહોંચવાની જે સ્પીડ અનેક ગણી વધી ગઈ છે, તો એ સંજોગોમાં પ્રિન્ટ મીડિયા માટેના પડકારો તમે કયા જુઓ છો અને એના સોલ્યુશન્સ કઈ રીતે મેનેજ કરો?
નહીં, મને પડકાર નથી લાગતા. એનું તમને હું કારણ કહું.
જી.
જે આજથી 200 વર્ષ પહેલાં, 150 વર્ષ પહેલાં, 50 વર્ષ પહેલાં જે પત્રકારત્વ હતું પ્રિન્ટ મીડિયાનું, ત્યારે પ્રિન્ટ મીડિયા જ હતું આપણે એવું માનીએ, અને પછી જે ધીરે ધીરે બધું આવતું.
હમ
આજની તારીખમાં પ્રિન્ટ મીડિયા વધુ ઇઝી એટલા માટે થઈ ગયું છે કે એક સમયે હું જ્યારે મુંબઈમાં હતો અને ક્રાઇમ રિપોર્ટિંગ કરતો હતો, મુંબઈ સમાચારમાં જ્યારે મારે ન્યૂઝ લેવા હોય તો ઇન્ક્વાયરી કરવા માટે મારે લગભગ મોબાઈલ નહોતા ત્યારે 70થી 72 પોલીસ સ્ટેશનમાં ફોન કરવા પડતા.
હમ હમ
આજે એ વસ્તુ મારે મોબાઈલમાં જ આવી જાય છે અને એક પત્રકારને મળ્યું હોય તો તરત બીજી જગ્યાએ મને મળી જતું હોય.
જી
કોઈ પણ ઘટના મને ઇમિડિયેટ મળી જાય છે, મારે સ્પોટ પર જવાની જરૂર નથી હોતી. હું સ્પોટ પર ઓછા માણસો મૂકીને વધુ ન્યૂઝ મેળવી શકું છું.
હમ
મારી પાસે ન્યૂઝના સોર્સ વધી ગયા છે જે તે સમયે નહોતા.
જી.
તો આનો ફાયદો પ્રિન્ટ મીડિયાને વધુ થઈ રહ્યો છે.
વધુ સારું.
ટેલિવિઝન મીડિયાને કે ડિજિટલને ત્યાં સ્પોટ પર હાજર રહેવું જરૂરી છે.
જી.
પ્રિન્ટ મીડિયાને ત્યાં હાજર રહેવાની જરૂર નથી, એ મેળવી શકે છે.
જરૂર નથી.
એ ટીવી મીડિયા પરથી જોઈને પોતાના વ્યૂઝ, પોતાના નાખવાનું જે કોઈ એક્સપર્ટના કોમેન્ટ બધું નાખી શકે છે. જ્યારે આ માધ્યમમાં તમારે ઇમિડિયેટ કરવું પડતું હોય છે.
જી.
તમે જ્યારે ટેલિવિઝનની વાત કરતા હો તો તમારે આજે હું 4 વાગ્યાના ન્યૂઝ આવતીકાલે નહીં બતાડું, હું એ ન્યૂઝને કાલે વ્યૂઝ સાથે બતાડી શકીશ, એના પરની સારી પેકેજ સ્ટોરી કરી શકીશ.
હમ જી. હમ હમ
એટલે મને નથી લાગતું કે પડકાર હોય. અને અલ્ટિમેટલી લોકો કન્ફર્મેશન માટે તો બીજે દિવસે સવારે પ્રિન્ટ મીડિયાને ઉપાડશે, જશે. બ્લેક એન્ડ વ્હાઇટમાં આવેલું છે એટલે આપણે કે ના બ્લેક એન્ડ વ્હાઇટમાં છે, એટલે એ બ્લેક એન્ડ વ્હાઇટ છે એ સ્ટ્રોંગ તો રહેશે જ, એ બરકરાર જ રહેશે.
હા, એટલે એ વિશ્વાસ બરકરાર છે હજી વાચકોનો, અને આપનો આશાવાદ છે કે એ બરકરાર રહેશે.
જી જી જી, ડેફિનેટલી આશાવાદ પણ છે અને રહેવો જ જોઈએ.
જી, બિલકુલ બિલકુલ. આપે આપના પત્રકારત્વના જે આપની કેરિયર છે એમાં વર્ષો સુધી ક્રાઇમ રિપોર્ટિંગ સાથે ઘણું કામ કર્યું અને એમ કહેવાય કે મુંબઈ બેઝ હતા આપ અને છો, એટલે બોમ્બેના જે કહેવાય કે બહુ જ નીચલા, જેને કહેવાય કે ત્યાં સ્થાનિક લેવલે જે લોકો અપરાધ જગતમાં હતા અને હવે તો વર્લ્ડ લેવલે જે લોકો કુખ્યાત થયા છે એવા લોકો સાથે પણ આપે વન ટુ વન ઇન્ટરવ્યૂઝ કર્યા છે. થોડીક એ વિશે વાત કરશો તો અમારા દર્શકોને થોડોક એમાં રસ પડે.
એટલે એ સમય એવો હતો કે મુંબઈ અંડરવર્લ્ડ અંધારી આલમ પર તમે જુઓ કે અત્યારે કોઈ પણ ટીવીમાં, ફિલ્મોમાં જોશો તો અંડરવર્લ્ડ મુંબઈનું જ બતાડતા હોય છે.
જી બિલકુલ બિલકુલ
એટલે એ સમયના જેટલા પત્રકારો હતા એ બધાને આ મોકો મળ્યો છે.
મળ્યો.
એટલે બહુ આમાં કોઈ નવીન વાત છે એવું કે મેં એકલાએ કર્યું છે એ બહુ, એટલે શું, એમાં હું તમને એ જ સમજાવવા માગું છું કે એ સમયની જરૂરિયાત હતી.
હમ હમ. પણ એ અનુભવ આપનો કેવો રહ્યો, એ કયા પ્રકારનું? જી.
એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટનો ઇન્ટરવ્યૂ તમે કર્યો હોય, કોઈક સ્ટોરી તમારી આવી હોય, તો એ સમયે આ લોકો પોતે જ તમને પોતાની ઇન્ફોર્મેશન આપતા હતા, કેમ કે એની પણ ભાવના હતી કે મારો ડર બરકરાર રહેવો જોઈએ.
હમ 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 હમ. જી. અચ્છા.
એટલે એવી ઘણી વસ્તુ હોય કે ભાઈ તમને એમ લાગે અરે એક જ ગુંડાના માણસો કેમ મરે છે, એન્કાઉન્ટર થાય એટલે 5 ગુંડા આના મરી ગયા, 5 ગુંડા રાજનના મરી ગયા કે દાઉદના મરી ગયા કે છોટા શકીલના મરી ગયા કે જે પણ XYZ ત્યારના.
હમ.
તો એ રોમાંચ ત્યારે એવો હતો ને એ લોકો પોતે જ સામેથી તમને એપ્રોચ કરીને મેં મેળવી લીધું હોય કે હું કદાચ પાકિસ્તાન પહોંચી ગયો યા કોઈ એવો ઘટના બની હોય, એવું બધું કંઈ બહુ ઓછું આ લાઈનમાં હોય છે.
ઇન્ફોર્મેશન.
મને એક વસ્તુ ખબર છે કે અમારે ત્યાં એક ભગત પરિવારમાંથી જે મટકા કિંગ હતો એની હત્યા થઈ હતી, અને એ સ્ટોરી મને બહુ ઇન્ટરેસ્ટિંગ એટલા માટે લાગેલી કેમ કે એના 6 મહિના પહેલાં સુધી મારી પાસે સ્ટોરી હતી અને હું એના પર સતત મહેનત કરી હતો.
હમ હમ હમ.
સડનલી એની એક્સિડન્ટ થઈ ગયું અને બધા અખબારમાં એની એક્સિડન્ટની ખબર આવી.
ઓહ
મુંબઈ સમાચારમાં માત્ર એવું આવ્યું કે એની હત્યા થઈ છે.
ઓહ.
કે મારી પાસે એના 6 મહિનાની એની સાથે હું જે સ્ટોરી કરી રહ્યો હતો એના પર રિસર્ચ કરી રહ્યો હતો, અને અલ્ટિમેટલી અઠવાડિયા પછી ડિક્લેર થયું કે આ હત્યા હતી, એનું મર્ડર કરવામાં આવ્યું હતું, જેમાં એની પત્ની અને એ બ્રેકિંગ.
અચ્છા. હમ. જી. ઓહો.
એટલે આવી બધી ઘણી બધી ઘટનાઓ થાય ત્યારે એક સેટિસ્ફેક્શન મળતું હતું. હવે એ જૂનો ઘાટ થઈ ગયો.
જી જી જી. આપ ગુજરાતી પત્રકારત્વ કરી રહ્યા છો અને ગુજરાતની બહાર રહીને કરી રહ્યા છો, મહારાષ્ટ્રમાં, મુંબઈમાં, તો એને લઈને કયા કયા પ્રકારની પ્રેક્ટિકલ તકલીફો પડે?
તકલીફો બહુ, તમને હું કહું તો તકલીફો પણ પડે અને ફાયદો પણ થાય.
ફાયદો. અચ્છા.
એનું કારણ છે કે મુંબઈમાં મને વિવિધ ભાષાના પત્રકારો સાથેનો જે સંપર્ક થાય એને કારણે નેશનલ લેવલ પર શું ઘટનાઓ બને છે એનું તરત જાણકારી મળી જાય.
હમ હમ.
બીજું કે ભાઈ અંગ્રેજી અખબારો મુંબઈથી વધુ ચાલતા એ સમયની જ્યારે વાત છે, હું જ્યારે પત્રકારત્વમાં જર્નલિઝમ કરતો હતો, ક્રાઇમ રિપોર્ટિંગ બધું, ત્યારે એ એમનો એપ્રોચ કેમ કે એને રિટર્ન્સ જલ્દી મળે, એટલે એમનો એપ્રોચ કોઈને પણ આજે અંગ્રેજી અખબારમાં આવ્યું હોય તો તરત એને રિસ્પોન્સ મળતો.
જી. હમ. હા. હમ હમ. બિલકુલ.
તો એને કારણે છે ને સ્ટોરીઓ વંચાતી વધુ, અને અમને એનો ફાયદો એ મળતો કે એને કોટ મળી ગયો.
હમ હમ.
આજે મને કોઈ કમિશનરનો કોટ જોતો એ ન મળ્યો હોય તો ઓલાને મળી ગયો હોય તો એ મને ઇમિડિયેટ મળી જતું હતું.
અચ્છા.
એ એક ફાયદો મને ત્યાં થતો હતો.
હમ હમ
જે મહારાષ્ટ્રમાં જતો મને મરાઠી, મારા ઘણા મિત્રો પત્રકારો મરાઠી છે, તો મરાઠી ભાષાનો બી બીજો ફાયદો અમને મળી જતો કે તરત ને તરત એ લોકોના ઓફિસરો અંદરથી જે ઇન્ફોર્મેશન પાસ કરતા હોય એ મળી જતું હતું.
હમ
એને કારણે શું થતું હતું કે ગુજરાતી પત્રકારત્વમાં મારી સ્ટોરીઓમાં તરત ઇનપુટ જલ્દી આવી જતા હતા, ઓથેન્ટિક હું કહી દીધું આ ન્યૂઝ છે કે નહીં, એ એક ફાયદો થતો હતો.
હમ.
સામે પક્ષે મહારાષ્ટ્રમાં હોવાથી, મુંબઈમાં હોવાથી મને ગુજરાતીઓમાં ધ્યાન મળી જતું કે આકર્ષક તરત ખેંચાઈ જતું.
જી.
પણ ઇતર ભાષામાં ઓફિસરો બધા મુંબઈની અંદર હિન્દી ભાષી યા મરાઠી ભાષી હોય, એટલે એના સુધી મારી વાત ન પહોંચતી, એટલે મારે એનો ફોન કરીને કહેવું પડતું તારું છાપ્યું છે જો એમ.
હમ
એટલે એ એક નડતર રૂપ ડ્રોબેક તમે ગણી શકો.
ડ્રોબેક ઘણો. જી જી.
કેમ કે એ હવે આજે હું તમને કહું કે આપણે તમિલનાડુમાં જઈને ગુજરાતી પેપર ચલાવતા હોઈએ તો આપણને રિસ્પોન્સ ન જ મળે, એ સ્વાભાવિક છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ મુંબઈની અંદર આમ તો મહામુંબઈ જ્યારે હતું, જ્યારે ગુજરાત હતું જ નહીં, ત્યારે મને તો લાગે છે ગુજરાતી ભાષાની જનની ભલે આજે ગુજરાત છે, પણ મુંબઈ બી એક બીજી તમે ગણી જ શકો, માસી તો ગણી જ શકો એવું છે.
હા હા.
એટલે એ રીતનું ત્યાં પ્રાધાન્ય અમને મળતું જ રહ્યું છે.
બિલકુલ બિલકુલ. વાહ. આપ વર્ષોથી પત્રકારત્વમાં અને ખાસ કરીને મુંબઈ સમાચારના તંત્રીપદ તરીકે આપ સેવાઓ બજાવી રહ્યા છો, તો આપની દ્રષ્ટિએ હાલનું પત્રકારત્વ, અત્યારનું પત્રકારત્વ, એના વિશેની વાત થોડીક, આપના અવલોકન.
એટલે હાલનું પત્રકારત્વ તમે બે રીતે મૂલવી શકો છો. આજે YouTube કે એવી બધી ચેનલોના આવવાથી લગભગ દર બીજા ઘરમાં પત્રકાર રહે છે, તમે વિચારો તો.
જી.
હવે એ આવનારા ભવિષ્યમાં નુકસાન કરશે કે ફાયદો પહોંચાડશે એ ખબર નથી.
હમ.
જેને બેઝિકલી પણ પત્રકારની તાલીમ નથી લીધી, જેને પત્રકાર સાથે કોઈ સંબંધ નથી, એ પોતાનો વિડીયો કેમેરા ઊભો લઈને ન્યૂઝ લેતો થઈ ગયો છે અને ન્યૂઝ આપતો થઈ ગયો છે.
બિલકુલ.
હવે એ ન્યૂઝ સાચા છે કે ખોટા એની એને ખબર નથી.
હમ.
એ ન્યૂઝની અસર શું પડશે જનમાનસ પર એ પણ ખબર નથી.
બિલકુલ. હમ.
એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે ક્યાંકથી કાંઈ આવ્યું અને તરત આપણે ફોરવર્ડ કરી દીધું.
જી
એટલે મને લાગે છે કે આ જો સારી વસ્તુ માટે થતું હોય ફોરવર્ડ તો ફાયદાકારક રહેશે, પણ મોટાભાગે આ સારી વસ્તુમાં નથી થતું. મેં જોયું છે કે કોઈ નેગેટિવ ન્યૂઝ હોય તો તરત આપણે ફેલાવતા હોય, એક્સેપ્ટ કરીએ છીએ યા ફેલાવતા હોઈએ.
જી જી. એક્સેપ્ટ કરીએ, ફેલાવતા હોઈએ.
જો આ ચેક કરો, ઘણી વખત આપણે જોયું છે કે 2005માં મુંબઈમાં પાણી ભરાયું હતું, એ જ ફોટા ખરી ઘડી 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 આપણે જરાક વરસાદ પડે ને રિપીટ જો થતા જોઈએ છીએ.
હમ. રિપીટ થતા હોય છે. જી.
અને આપણે જજ નથી કરી શકતા, સામાન્ય માણસ એ જજ નથી કરી શકતો કે આ ક્યારના છે.
બિલકુલ.
આપણી યાદશક્તિ એટલી સ્ટ્રોંગ નથી કે આપણે રેકોગ્નાઇઝ કરીએ કે આ તો 2005નો ફોટો છે કે હમણાંનો છે.
જૂનું છે.
અને એવું ઘણી બાબતોમાં થાય છે.
એટલે પ્રશ્ન છેવટે વિશ્વસનીયતા ઉપર.
તો વિશ્વસનીયતા ઉપર જ આવે છે. એટલે હાલનું પત્રકારત્વ, મેં કીધું ટિકટોક આવ્યા પછી દરેક ઘરે દિલીપ કુમાર, અમિતાભ બચ્ચન થઈ ગયો છે.
જી જી જી.
એટલે પણ એને બેઝિક એક્ટિંગના પાઠ નથી ભણ્યા.
બિલકુલ.
એ કેમેરાની સામે જ્યારે આવશે તો એ એને ન્યાય નહીં આપી શકે પોતાની વસ્તુને.
હમ.
એને મનથી એમ જ છે કે હું હવે આ સારું જ કરી. એવી રીતે અત્યારે પત્રકારોનું પણ એ થઈ ગયું છે કે હું કેમેરા લઈને ઊભો રહી ગયો અને કોઈ નો એન્ટ્રીમાંથી આવે છે એનો ફોટો પાડી લીધો ને મેં સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું અને તરત હું like મેળવવા માંડ્યો તો 101 like આવી ગઈ, 201 like આવી ગઈ, તો હું પોતાની જાતને પત્રકાર માનતો થઈ જાઉં.
જી. હમ.
એટલે એ મારી દ્રષ્ટિએ નુકસાનકારક પણ છે.
નુકસાન જોખમી છે અને બે જવાબદાર વ્યક્તિઓના હાથમાં.
અને હા, એટલે અને જો એ ખોટા માણસો પાસે પહોંચી જશે આ હથિયાર તો શું થઈ શકશે એ કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
હમ હમ. બિલકુલ. તો મોટા ભાગે એવું જોવા મળે છે કે અત્યારે.
હા, અને મેં હમણાં હું તમને કહું તો મારું એવું માનવું છે કે બહુ ઓછા લોકો પ્રશ્ન પૂછે છે પ્રેસ કોન્ફરન્સમાં.
હા હા હા,
પત્રકાર એટલે પ્રશ્ન પૂછે પત્રકાર, હું એવું માનું છું.
બિલકુલ.
સરકારને પણ અને ગમે તેને પ્રશ્ન પૂછે, તમે સતત પૂછતા રહો એ પત્રકાર છે.
જી, બિલકુલ.
પણ આજની તારીખમાં 90% કેસની અંદર પીઆર તમને હાથમાં આપી દેતું હોય છે કાગળ, કંપની પ્રોફાઇલથી માંડીને, અને એના આધારે સ્ટોરીઓ લખાતી હોય છે.
હમ હમ.
બહુ સારા પત્રકારો પણ છે જ અત્યારે, એવું નથી કે ચારે બાજુ આવું જ ચાલી રહ્યું છે.
જી.
અદ્ભુત પત્રકારો અદ્ભુત અદ્ભુત સ્ટોરીઓ કરી જ રહ્યા છે.
હમ.
પણ તેમ છતાં મોટાભાગનું જે આ કલ્ચર છે કે જે સમયે પૂછવામાં આવતું કે ભાઈ એક પત્રકાર પરિષદમાં 100 માણસો આવ્યા હોય અને 150 ક્વેશ્ચન પૂછાતા, એવું હવે બહુ ઓછું જોવા મળે છે.
જી. હમ. જોવા મળે છે. હમ.
વ્યક્તિલક્ષી પત્રકારત્વ થોડું થોડું થતું હોય એવું આપણને દેખાઈ રહ્યું છે, જે લાંબા ગાળે પત્રકારત્વને તો નુકસાન દે છે જ અને જનતાને પણ નુકસાન દે છે.
જોવા મળે છે. હમ. નુકસાન. હમ. આપને પ્રેરણા જેમાંથી મળી હોય એવા પત્રકાર કે એવા કોઈ આપના આદર્શ આપના ફિલ્ડના કોણ?
સૌથી પહેલાં તો મને પ્રેરણા મારા પિતાજી પાસેથી જ મળી છે.
જી.
મારા એક જ ગુરુ છે મારા પિતાજી.
હમ હમ.
પણ મને ગમે કે જેને હું શીખ્યો છું જેમની પાસે, કે જેમને મેં જેમનું મારે નામ લેવું તો ઊભા થવું પડે એવા આદરણીય હસમુખભાઈ ગાંધી,
હા હા. જી.
હરીન્દ્રભાઈ દવે, હરકિશન મહેતા, અને ફોર્ચ્યુનેટલી આ બધા મુંબઈના છે.
દવે સર. હરકિશનભાઈ. હમ.
એટલે હું મારા જીવનકાળમાં આ બધાને મળ્યો છું, એ એક મારા માટે અહોભાગ્ય છે કે હું કહી શકું કે હું આને મળ્યો છું, રાધર એમ કહી શકું કે હું આમને અડ્યો છું, મેં એમને સ્પર્શ્યા છે, એવું હું કહી શકું આ દિગ્ગજ લોકોને.
મળ્યા છે. હા હા. જી.
એવા ઘણા. બાકી
કઈ બાબતો એમની સ્પર્શે તમને?
હસમુખભાઈનું તો લખાણ જ સ્પર્શે તમને, એ લખે એટલે તમે વહી જાઓ એના લખાણમાં.
હા હા. જી.
હરકિશનભાઈનો પ્લોટ, નવલકથા તમે વાંચતા હો એટલે તમે ખોવાઈ જાઓ.
બિલકુલ.
અને હરીન્દ્રભાઈની મૃદુતા, હરીન્દ્રભાઈ સાથે તમે જો વાત કરતા હો ને સાહેબ, તો તમને એમ લાગે તમે સતત અલગ કોઈ જગતમાં પહોંચી ગયા.
હમ. દુનિયામાં અને એમની કવિતાઓ કેટલી અદ્ભુત.
અને એટલા મૃદુ ભાષીને એટલા તમને પ્રેમથી બોલાવે એટલે તમે આમ સરી જાઓ, તમને એમ લાગે આ માણસ તંત્રી હોઈ શકે, આટલા ખતરનાક ન્યૂઝ જે લેતા હોય, જન્મભૂમિમાં ને પ્રવાસીમાં એ ટાઈમે જે સમાચારો બધા આવતા, એટલા પ્રેમી હૃદયના માણસ.
જી જી. હા. જી. બિલકુલ.
એટલે ત્રણેયની અલગ અલગ ખાસિયત, ત્રણેયમાં અલગ અલગ અદ્ભુત કલા ભરેલી.
હમ. જી.
હરકિશનભાઈનું આખું હથોટી અલગ, હસમુખભાઈનું આખું ચાબખા મારવાની સ્ટાઇલ, એમના હેડિંગ અદ્ભુત, રાષ્ટ્રપતિ બફ થઈ ગયા આવું વિચારી શકે હેડિંગ એટલે હેટ્સઓફ છે કે તમે એટલે.
હા
અને આ ત્રણેય સાથે કામ કરવાનો, કામ તો હરકિશન સાથે કામ નથી કર્યું મેં. હરીન્દ્રભાઈના હાથ નીચે હું શરૂઆતના 2 વર્ષ તૈયાર થયો હતો, જ્યારે હું પ્રૂફ રીડિંગ શીખતો જન્મભૂમિમાં, ત્યારે એમને હું મળતો.
હા હા.
અને હરકિશન આપણે હસમુખભાઈ સાથે તો મેં 1 વર્ષ કામ પણ કર્યું છે. એટલે અદ્ભુત ધન્યતા અનુભવવું એમ કે ભાઈ મેં એચીવ કર્યું.
વાહ
કોઈ એમ પૂછ્યું તો આ ત્રણ જણને હું મળ્યો છું, ત્રણ સાથે હું આ તમને ઓળખું છું ત્રણ જણને. પત્રકાર, એક ગુજરાતી પત્રકારને બીજું શું જોઈએ?
વાહ, ખૂબ સરસ વાત છે. વર્તમાન પ્રવાહો જે ચાલી રહ્યા છે અને ખાસ કરીને સ્પીડ મીડિયા સાથે આ આપણે જે પ્લેટફોર્મની વાત કરીએ છીએ ડિજિટલ, તો એ ધ્યાનમાં લેતા ભવિષ્યનું પત્રકારત્વ કેવું હશે આપની દ્રષ્ટિએ? શું ફેરફારો થવા જઈ રહ્યા છે?
ઘણું બધું ચેન્જ થશે.
હમ
ડેઈલી તમે જુઓ છો, હવે એઆઈ આવી ગયું છે, બીજા નવા નવા ફેક્ટરો, જેટલું ટેકનોલોજીમાં બદલાવ આવશે એટલો પત્રકારત્વમાં ફેરફાર થશે.
જી. હમ હમ
પણ બેઝિક મેં તમને કીધું ને, બેઝિક પત્રકારત્વનું છે, અંદરથી જે પત્રકાર છે, જેને સવાલ પૂછવાની આદત છે, જેને પ્રશ્ન કરવાની આદત છે, જેને એનાલિસિસની આદત છે, એ તો અલગ જ રહે સૌથી.
હમ હા હા.
એ ભીડની અંદર, ચાહે સ્પીડની ભીડ હોય, ક્વોલિટીની ભીડ હોય, ક્વોન્ટિટીની ભીડ હોય, એ ભીડની અંદર જેની અંદરનો પત્રકાર જાગે છે ને, એ તો અલગ જ રહેશે.
જી. વાહ,
આવનારા 100 વર્ષ પછી પણ અને પહેલાંના 100 વર્ષ પહેલાં પણ જે પ્રખર પત્રકાર હતો એ તો છે જ.
ક્યા બાત, વાહ. હમ હમ બિલકુલ
કરસનદાસ માણેક જે લાયબલ કેસમાં હતો એ પણ પત્રકાર જ હતો જે સામે પડ્યો હતો.
બિલકુલ. જી જી.
અને આજે પણ એવા ઘણા પત્રકાર છે જે સામે પડ્યા છે, સામા પ્રવાહે તરી રહ્યા છે.
હમ હમ
એટલે એ તો કોઈ પણ સ્પીડમાં ચાલવાના છે, કોઈ પણ એરામાં ચાલવાના છે.
હમ હમ
એને અસર થશે એ લોકોને ટૂલ્સની, કે ભાઈ હું પહેલાં જે પેનથી લખતો હતો હું કોમ્પ્યુટરથી ઓપરેટ કરું છું, પહેલાં જે હું ફોન વાપરતો હતો એ હું મોબાઈલ વાપરી શકું છું, પહેલાં જે આર્ટિસ્ટ કટિંગ પેસ્ટિંગ કરતો હતો એ આજે કોમ્પ્યુટરમાં થઈ જાય છે.
ટૂલ્સની વાત, ટૂલ્સ. જી જી.
એટલે માધ્યમ બદલાશે, પત્રકારત્વ જે અંદરનું છે એ તો સતત એ ક્વોલિટી જેની અંદર એ દીવો પ્રગટી રહ્યો છે ને, એ દીવો પ્રગટ, આ ઉપર નીચે મેસ લાગશે એ અલગ વસ્તુ છે, પણ મેસ હટાવશો તો એ દીવો પ્રગટી જ રહ્યો છે.
હમ બદલાશે, હા. એ ક્વોલિટી બરકરાર રહેશે અને એ ધરાવતા વ્યક્તિઓ. જી બિલકુલ. આજે અમારા પ્લેટફોર્મ ઉપરથી, પ્રવેગ વિશેષ ઉપરથી આપ યુવા પત્રકારોને, ભાવિ પત્રકારોને કોઈ જો મેસેજ આપવાનો હોય તો શું કહેશો?
પોઝિટિવ જર્નાલિઝમ,
હા હા.
હકારાત્મક,
અચ્છા.
રાષ્ટ્રને જે મજબૂત કરે એવું પત્રકારત્વ કરે, તો જે લોકોને માહિતગાર કરે એ સમાચાર યુવા પત્રકારોએ આગળ આવીને કરવા જોઈએ.
હમ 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 જી બિલકુલ.
એ સમાચારની વેલ્યુ કદાચ એવું હોય કે ટાઈમિંગ તમને એમ લાગે એવું મારી સ્ટોરી નથી ચાલતી, પણ કયા ખૂણે તમારી સ્ટોરી ચાલી રહી છે એ તમને નહીં ખબર પડે.
હા હા હા. નિલેશભાઈ, આપ અમારા આમંત્રણને માન આપીને પ્રવેગ વિશેષમાં પધાર્યા, અમારી સાથે ઘણી બધી વાતો કરી, આપની જર્નીની અને ખાસ કરીને પત્રકારત્વ ક્ષેત્રની ખૂબીઓની, ખામીઓની અને ભવિષ્યની પણ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો પણ. Thank you, thank you.
દર્શક મિત્રો, આપણે વાત કરી રહ્યા હતા સમગ્ર એશિયા ખંડના સૌથી જૂના અખબારના તંત્રી તરીકે જેઓ છેલ્લા 12 વર્ષથી પોતાની ફરજો, પોતાની સેવાઓ આપે છે તેવા નિલેશભાઈ દવે સાથે. આવા જ અન્ય નામાંકિત મહાનુભાવોને, વ્યક્તિઓને મળતા રહીશું. જોતા રહેશો પ્રવેગ વિશેષ.